સૌ કોઈને નમસ્કાર. મારું નામ Harsha Ghoghari, હું નવસારીથી છું. હું ચુમ્માલીસ વર્ષની છું અને હું રાઇટર, શિક્ષક અને સમાજસેવિકા છું. આજે મને પુસ્તક મૂલ્યાંકન કરવાનો અવસર મળ્યો, જે માટે JYF Jain યુવા સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. હું આજે જે પુસ્તક લઈને આવ્યો છું એનું નામ છે Deep work. Deep work પુસ્તકના લેખક છે કાલ ન્યૂપોર્ટ અને આ પુસ્તક લગભગ ચાલીસ ભાષાઓમાં અનુવાદ થયેલ છે અને ગુજરાતી ભાષાના અનુવાદનું આ પુસ્તક મેં ત્રણ વાર વાંચ્યું છે અને ખૂબ જ સરસ પુસ્તક છે. આ પુસ્તકની પસંદગી કરવાનું મુખ્ય કારણ એ છે કે એ આજના સમયને અનુરૂપ પુસ્તક છે. આજના ઇન્ટરનેટના સમયમાં સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, આજનું જનરેશન જે ભટકી રહ્યું છે પોતાના લક્ષ્યથી, તે માટેની વાતો પર ફોકસ કરવામાં આવ્યું છે. માટે મને આ પુસ્તક મને ખૂબ ગમ્યું અને મેં આ પુસ્તકને પસંદ કર્યું છે મૂલ્યાંકન માટે. Deep work પુસ્તક બે વિભાગમાં વહેંચાયેલું છે, વિચારો અને નિયમો. અને આ વિચારોના પોઈન્ટ બહુ સરસ છે કે Deep work કેટલું મહત્ત્વનું છે, આપણે કોઈ પણ કામ ફોકસ રીતે કઈ રીતે કરી શકીએ તે માટેના મુદ્દાઓ છે. પરંતુ મને નિયમો એનો જે બીજો વિભાગ છે તે ખૂબ ગમે છે, કારણ કે નિયમોમાં સોશિયલ મીડિયા પર વધારે ધ્યાન આપવામાં આવ્યું છે અને લેખકનું એવું માનવું છે કે આજની આજની જે આજના સમયમાં જે આપણે Deep work નથી કરી શકતા એનું મુખ્ય કારણ ઇન્ટરનેટ જ છે. કારણ કે આજ આજે મહત્ત્વના જે ટૂલ્સો છે ઇન્ટરનેટમાં આપણે જે યુઝ કરી રહ્યા છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે, એમાં વધારે સમયનો બગાડ કરી રહી છે. આજની જનરેશન ફોકસ નથી રહી શકતી. આજની બુદ્ધિજીવીઓ પણ પોતાનું ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા, પોતાનું ધ્યાન વહેંચાઈ જાય છે. એનું ધ્યાન વહેંચાઈ જવાને કારણે તે વિચાર કરવાની શક્તિ ઓછી થતી જાય છે. આને કારણે આપણું યુનિક અને શ્રેષ્ઠ કામ નથી કરી શકતા અને આજનું Deep work નથી થતું એનું મુખ્ય કારણ છે આપણે ઉપર ચકલું કામ કરીએ છીએ. એટલે ઉપર ચકલું કામ એટલે શું, આપણે બહુ એના પર ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા. આ મુખ્ય આ પુસ્તકનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે તમે જે પણ વર્ક કરો એ પૂરા ધ્યાનથી કરો. તમારે પાંચ કલાકનું વર્ક હોય તો તમે ભલે ત્રણ જ કલાક કામ કરો, પણ પૂરા ધ્યાન સાથે કરો અને ઉપરના જે બે કલાક વધે છે એ તો પોતાના મનોરંજન માટે અને પોતાના ગમતી પ્રવૃત્તિ માટે તમે ખર્ચ કરી શકો. તમે પોતાના પરિવાર સાથે પણ ટાઈમ સ્પેન્ડ કરી શકો. એવી રીતે તમે પ્લાનિંગ કરીને પોતાનું Deep work કરી શકો છો. આજની સફળ વ્યક્તિઓ તમે જોઈ શકો તો એને અને આપણા સામાન્ય વ્યક્તિમાં ફરક શું છે? તો આ જ ફરક છે. તેઓ પોતાનું કાર્ય, પોતાનું કોઈ પણ લક્ષ્ય સુધી પહોંચવા માટે Deep work કરે છે અને પોતાની કાર્ય કરવાની પદ્ધતિ બીજાથી અલગ હોય છે, એને કારણે તેઓ અલગ પડે છે અને કોઈ સફળ વ્યક્તિ બની ચૂક્યા છે.
આ પુસ્તકમાં ઘણા એવા ઉદાહરણો આપ્યા છે જે મને ગમ્યા છે. સમયના અભાવે હું બધા ઉદાહરણો તો નહીં કહી શકું, માત્ર સારાંશ કહી શકું આ પુસ્તકનો. તમારે પુસ્તક ચોક્કસથી વાંચવું જોઈએ. આપણા મહાભારત ને પણ ડીપ વર્કમાં સામેલ કરવામાં આવ્યું છે. આપણો મહાભારતના ગ્રંથના રચયિતા વેદ વ્યાસ અને ગણેશજી જે રીતે ડીપ વર્ક કર્યું છે અને એ દોઢ લાખ શ્લોકો લખ્યા છે મહાભારતમાં, એ મોટું ઉદાહરણ આપ્યું છે. તેઓ આપણા ઋષિમુનિઓનું ઉદાહરણ આપ્યું છે. એ ડીપ વર્કનું સૌથી મોટું ઉદાહરણ છે જે મને ઘણું આકર્ષ્યું છે. મને આ પુસ્તક ખરેખર ખૂબ ગમ્યું, કારણ કે આજના સમયને અનુરૂપ છે અને આજની જનરેશન જો આ પુસ્તકને વાંચે તો એને ઘણું બધું જાણવા અને સમજવા મળશે એવું મારું માનવું છે. લેખકનું એમ કહેવું છે કે ડીપ વર્ક કરવું સહેલું નથી, કારણ કે તેની માટે તમારે તમારે સોશિયલ મીડિયાનો ત્યાગ કરવો પડે છે, સખત મહેનત કરવી પડે છે, પ્લસ તમારે ઘણું બધું ત્યાગવું પડે છે અને તમારે ટેવો બદલવી પડે છે જે સહેલી નથી, કારણ કે સફળ થવા માટે એટલો ત્યાગ તો આપવો પડે અને આ ત્યાગ ડીપ વર્ક માટે અર્થપૂર્ણ છે, તમારા જીવન માટે અર્થપૂર્ણ છે. આ વિશ્વની મોટી મોટી વ્યક્તિઓ, બિઝનેસમેન તેમજ મોટા બિલ ગેટ્સ જે છે એમનું પણ માનવું છે કે ડીપ વર્ક ખૂબ મહત્ત્વનું છે. આ વાતથી સહેમત ડીપ બિલ ગેટ્સ પણ છે. શું તમે છો આ વાતથી સહેમત? અને હવે હું એટલું જ કહેવા માંગીશ કે હું આ પુસ્તક મૂલ્યાંકનમાં સમયની મર્યાદાને અનુરૂપ મેં મારી રીતે કહેવાની કોશિશ કરી છે, જે માટે JYF Jain Youth Forum નો હું આભાર માનું છું જે મને આ મોકો આપ્યો. આભાર.